વલસાડના પારનેરા હાઇવે પરથી કારમાંથી LCB પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વલસાડના પારનેરા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી કારમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા ચાર પોઈન્ટ ચોસઠ લાખનો દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડીને પારડીના બુટલેગરની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર વલસાડ LCB પોલીસની ટીમ હાઈવે પર પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી કે કારમાં સુરત તરફ દારૂ લઈ જવાઈ રહ્યો છે. બાતમીના આધારે વલસાડ LCB પોલીસની ટીમે વલસાડના પારનેરા નેશનલ હાઈવે પર આવેલ મહેફિલ હોટલની સામે સુરત તરફ જવાના માર્ગ પર વોચ ગોઠવી ઊભા રહ્યા હતા. જે દરમિયાન બાતમીવાળી ક્રેટા કાર નંબર જીજે પંદર સીએચ ચોપન ચોરાણુંને આવતા જોતા પોલીસે કાર અટકાવી હતી. પોલીસને જોઈને કાર ચાલક ભાગી છૂટ્યો હતો. કારમાં તપાસ કરતા ચોરખાના બનાવીને લઈ જવાતો ચાર પોઈન્ટ ચોસઠ લાખનો ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. LCB પોલીસે ક્લીનર પારડીના સુખલાવ ભોય ફળિયામાં રહેતા દિવ્યેશ શિબુભાઈ ધોળિયા પટેલની ધરપકડ કરી છે. ત્યારે કારમાંથી ભાગી છૂટેલો વાપીમાં રહેતા કાર ચાલક મેહુલને વોન્ટેડ જાહેર કર્યા છે. દારૂનો જથ્થો ભરાવી અને કાર આપનાર મયંક ઉર્ફે નાનિયો પટેલને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે કાર, મોબાઈલ અને દારૂ મળીને કુલ નવ પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી વોન્ટેડ આરોપીઓને પકડવાની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.